નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અંતે વિદ્યા સહાયક ભરતીનું આગમન. આટલી જગ્યાઓ છે મંજૂર કરવામાં આવશે, પરંતુ અલગ પદ્ધતિ હોઈ શકે છે. મિત્રો, સંપૂર્ણ માહિતી આપવાનો શું અલગ પદ્ધતિ હોઈ શકે છે, મહત્વનો પરિપત્ર આવ્યો છે એ શું કહેવા માગે છે એના ઉપર સંપૂર્ણ માહિતી આપવાનું છે, જેથી વિડીયો છે પૂરો જુઓ. અને મિત્રો, નવા પધારેલા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દરરોજની તમને આવી જ પલ પલની અપડેટ જોવા મળી જશે. અને મિત્રો, ટેલિગ્રામ ને WhatsApp ગ્રુપ બંને જોઈન નથી કર્યું તો વિડીયોની ડિસ્ક્રિપ્શનની મુલાકાત લઈ શકો છો, ત્યાં તમને એની લિંક છે જોવા મળી જશે. તો હવે આગળ વધીએ કે શું માહિતી આપણને જોવા મળી રહી છે. તો મિત્રો, તમને સ્ક્રીન ઉપર થોડું જોવા મળી રહ્યું, થોડું ઝાંખું દેખાતું, પરંતુ હું વાંચીને સંભળાવું કે નગર શિક્ષણ સમિતિ દ્વારા તમામ વિસ્તારમાં રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવા બાબતે અહીંયા પરિપત્ર જોવા મળ્યો હતો, જેમાં પહેલાં પણ આપણે એક વિડીયો બનાવીને આવ્યા હતા, જેમાં શિક્ષણ વિભાગના 4/1/2024ના જે પત્ર ક્રમાંક પ્રમાણે અહીંયા પત્ર આપણને જોવા મળી રહ્યો છે. તો આ પર્વતે સંદર્ભ દર્શિત પત્ર રાજ્યના જિલ્લા નગર શિક્ષણ સમિતિ હસ્તકની પ્રાથમિક શિક્ષણ એટલે કે વિદ્યાશાખની સીધી ભરતી કરવા, કેળવણી નિરીક્ષણ સીધી ભરતી અને બઢતી માટે રોસ્ટર રજિસ્ટર અપડેટ કરવા તૈયાર રાખવા સૂચના આપેલ હતી. તે મુજબ જિલ્લા નગર સમિતિ રોસ્ટર રજિસ્ટર અપડેટ કરી તૈયાર કરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. આ મિત્રો, રોસ્ટર જે રજિસ્ટર જે પ્રક્રિયા છે એ પૂર્ણ કરવામાં આવી છે, જેથી આપણે એમ કહી શકીએ કે ચૂંટણી પછી તમારી વિદ્યા સહાયકની ભરતી છે કન્ફર્મ છે, એ 100% છે. પરંતુ કેટલી છે મિત્રો? તો 2750, 2750 જેટલી જગ્યાઓ છે તમારી કન્ફર્મ છે. જો સરકાર વધઘટ કરે છે એ સરકાર ઉપર ડિપેન્ડ કરે છે, પરંતુ અત્યાર સુધીમાં કન્ફર્મ 2750 છે. અને નવી પદ્ધતિ શું છે એ હવે અગાઉનો વિડીયો લઈને આવીને છે. ત્યાં સુધી જય હિન્દ, જય સંવિધાન.